હેલો દોસ્તો, કરો Raj Studio ફોલો, લાઈક. હાલ આજના દિવસે અ, હાર્દિક પીઠવા જે વડિયા સીએચસીમાં આજથી હાજર થયા છે, તો વડિયા તેમજ આજુબાજુના ગામડાની જનતાને અ, સારા ડૉક્ટરનો લાભ મળશે અને ડૉક્ટર સાહેબ પણ મૂળ વડિયાના વતની છે, જેથી સંપૂર્ણ સહયોગ અ, દર્દીઓને ન્યાય આપી શકશે અને એવો પ્રયાસ કરશે. તો આજના દિવસે અ, માજી સરપંચ શ્રી છગનલાલ, સરપંચ પતિ છગનલાલ અ, સાહેબનું સન્માન કરી અને સાહેબને શુભેચ્છાઓ આપશે. કરો Raj Studio ફોલો, લાઈક. શું કહેશો છગનલાલ આજના તકે?
વડિયાના વતની અને વડિયાના જ ડૉક્ટર હાર્દિક પીઠવા, કે જ્યાં નરોત્તમભાઈના દીકરા રાજુભાઈના પુત્ર છે, અને એમણે આજે પોરબંદરથી ટ્રાન્સફર થઈ વડિયા અ, ચાર્જ સંભાળ્યો છે. એટલે વડિયાના અહોભાગ્ય કહેવાય કે ગામના જ ડૉક્ટર એમને મળ્યા છે અને ગામની સેવા કરવાનો એમને લાભ મળ્યો છે. આની પહેલાં જ્યારે ગજેરા સાહેબ હતા તો ગજેરા સાહેબની ટ્રાન્સફર થઈ તો એમણે રાજીનામું આપી એમણે પણ દવાખાનું ચાલુ કર્યું. જ્યારે વડિયામાં કોઈ સારી એવી કોઈ વ્યક્તિઓ નહોતી, ત્યારે કોઈ નહોતું અને ત્યારે ચાર્જ ડોડિયા સાહેબે સંભાળેલો અને ટોટલી દવા અને બાટલા સહિતની કામગીરી ડોડિયા સાહેબે સંભાળેલી અને એ પણ સારી એવી કામગીરી કરેલી. આજે પીઠવા સાહેબ એમને સહકારમાં મળી ગયા તો ગામને અને આજુબાજુના વિસ્તારને પ્રાથમિક સારવારમાં નાના માણસોને ખૂબ ફાયદો થશે એવું મારું માનવું છે. એમણે આજે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર વડિયા સરકારી હોસ્પિટલની અંદર ચાર્જ સંભાળ્યો છે, એ બદલ હું એમને શુભેચ્છા પાઠવું છું. અને આ સાહેબ જે ડોડિયા સાહેબ જે કામગીરી કરતા હતા એવી જ રીતે પીઠવા સાહેબનો એમને સહકાર મળશે, એટલે જે જોશથી ડોડિયા સાહેબ કામ કરતા હતા એમાં ડબલ જોશથી આજે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સામૂહિક આરોગ્ય કેન્દ્ર વડિયાનું કામગીરી થાય અને જેવી રીતે બાટલા સહિતની પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં નાના માણસોને બાટલા સહિતની કે દવાઓ સહિતની અહીંથી જે મળતી હતી એ બધી સુવિધાઓ પ્રાપ્ત થશે અને આજુબાજુના વિસ્તારને બહુ મોટો આનો ફાયદો થશે.
ઓકે.